કેમ છો મિત્રો? Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગાંધીજી દિન વિશેષ વિશે ચર્ચા કરવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. મહાત્મા ગાંધીજી, જેમનું પૂરું નામ હતું મોહનદાસ કરમચંદ ગાંધી. જન્મસ્થળ હતું પોરબંદર એટલે કે કીર્તિ મંદિર. પત્ની કસ્તુરબા. એમના રાજકીય ગુરુ હતા ગોપાલકૃષ્ણ ગોખલે. માતા હતા પુતળીબાઈ. એમના આધ્યાત્મિક ગુરુ હતા શ્રીમદ રાજચંદ્ર અને એમની આત્મકથા છે સત્યના પ્રયોગો. કઈ છે? સત્યના પ્રયોગો એમની આત્મકથા છે. ત્યારબાદ જન્મદિન એમનો બે દસ અઢારસો ને ઓગણસિત્તેરના રોજ થયો હતો. નિર્વાણ દિવસ એટલે કે મૃત્યુ દિવસ ત્રીસ એક ઓગણીસો ને અડતાલીસના દિવસે તેઓ નિર્વાણ પામ્યા હતા. એમની સમાધિ રાજઘાટ કે જે દિલ્હીમાં આવેલી છે. તેમને ઇંગ્લેન્ડમાંથી કાયદાની ઉપાધિ મેળવી હતી. ક્યાંથી? તો ઇંગ્લેન્ડમાંથી કાયદાની ઉપાધિ મેળવી હતી. ત્યારબાદ ગાંધીજીનો અક્ષરદેહ ગ્રંથ શ્રેણીમાં તેમના લખાણો સંગ્રહાયા છે. તેમાં દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહની લડત સફળ લડત કરીને ઈસવીસન ઓગણીસો પંદરમાં છેતાલીસ વર્ષની ઉંમરે ગાંધીજી ભારત આવ્યા. ત્યારબાદ તેમને પચીસ મે ઓગણીસો પંદરના દિવસે અમદાવાદના કોચરબમાં સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી હતી. તેમણે ઓગણીસો પંદરમાં કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી. ત્યારબાદ ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો સત્તરથી અઢારના વર્ષમાં અમદાવાદમાં સાબરમતી આશ્રમની પણ સ્થાપના કરી હતી. ઝવેરચંદ મેઘાણીનું યુગ વંદના કાવ્ય સંગ્રહ બદલ ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. જે ઝવેરચંદ મેઘાણીનું યુગ વંદના નામનું જે કાવ્ય સંગ્રહ હતું તે બદલ ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. ઈસવીસન અઢારસો ને સિત્યાસીમાં મેટ્રિક્યુલેશનની પરીક્ષા પાસ કરીને ભાવનગરની શામળદાસ કોલેજમાં એક સત્ર અભ્યાસ કરી ઉચ્ચ શિક્ષણ માટે ઇંગ્લેન્ડ ગયા હતા. ત્યારબાદ અઢારસો ને એકાણુંમાં બેરિસ્ટર થઈ ભારત આવ્યા હતા. તેઓ ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં પોરબંદરના અબ્દુલ્લા શેઠની પેઢીના વકીલ તરીકે દક્ષિણ દક્ષિણ આફ્રિકા ગયા હતા અને અંગ્રેજીની રંગભેદની વિરુદ્ધ અઢારસો ને ત્રાણુંથી ઓગણીસો ને ચૌદ સુધી અહિંસક આંદોલન કર્યું હતું. ઈસવીસન ઓગણીસો પંદરમાં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા અને ગોપાલકૃષ્ણ ગોખલેના વિચારોથી પ્રભાવિત થયા અને તે ગાંધીજીના રાજનૈતિક ગુરુ બની ગયા હતા. ત્યારબાદ શરૂઆતમાં તેમણે અંગ્રેજોને અંગ્રેજોને સાથ આપેલો, તેથી ઓગણીસો ને પંદરમાં અંગ્રેજ સરકારે કેસરે હિન્દની ઉપાધિથી ગાંધીજીને સન્માનિત કરેલા, પરંતુ ટૂંક સમયમાં તેમની વિરુદ્ધમાં આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો.
ત્યારબાદ પ્રકાશનો પડછાયો, પ્રકાશનો પડછાયો તેમાં ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ, કોણ હતા? ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક જેનું નામ હતું પ્રકાશનો પડછાયો. શું હતું? પ્રકાશનો પડછાયો. તે જાણીતું પુસ્તક છે. તેના લેખક હતા દિનકર જોશી. કોણ હતા? દિનકર જોશી. હવે એમના મહત્વના સત્યાગ્રહો તો ચંપારણ સત્યાગ્રહ કે જે ઓગણીસો ને સત્તરમાં થયો હતો, ખેડા સત્યાગ્રહ કે જે ઓગણીસો સત્તરથી અઢારમાં થયો હતો, અસહકારનું આંદોલન ઓગણીસો વીસથી બાવીસ દરમિયાન થયું હતું, દાંડી સત્યાગ્રહ કે જે બાર માર્ચ ઓગણીસો ત્રીસમાં શરૂઆત થઈ હતી અને પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસમાં પૂર્ણ થઈ હતી, વ્યક્તિગત સત્યાગ્રહ ઓગણીસો ને ચાલીસ અને હિન્દ છોડો આંદોલન આઠ ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસ. એમાં ગાંધીજીએ એક સૂત્ર આપ્યું હતું, કરેંગે યા મરેંગે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે આવીને આવી માહિતી તમને મળતી રહે. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.